નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. મહાબોધિ મહાવિહાર બુદ્ધ ગયા મુક્તિ આંદોલનના સમર્થનમાં તારીખ 12 માર્ચ 2025ના રોજ કી માત્ર અમદાવાદ શહેર પરંતુ ગુજરાત પ્રદેશમાં વસતા બૌદ્ધ સમુદાયના ઇતિહાસમાં પ્રથમવાર સૌથી લાંબી પદયાત્રા નીકાળવામાં આવી હતી. આ પદયાત્રા સમગ્ર અમદાવાદ શહેરમાં આવેલા કુલ 20થી પણ વધુ ઝોનમાં આવેલ વિસ્તારમાંથી નીકાળવામાં આવી હતી. આ પદયાત્રામાં લગભગ 50 કિલોમીટરથી પણ વધુ મૂળ નિવાસી બહુજન બૌદ્ધ સમુદાયના લોકો સહભાગી થઈ ચાલ્યા હતા. આ પદયાત્રા સવારે 7 વાગે ચાંદખેડાથી નીકળી શાહીબાગ ડફનાવાડ આવી હતી. ત્યારબાદ ગિરધરનગરની સિવિલ, ત્યારબાદ સિવિલથી કલાપીનગર, ત્યારબાદ કલાપીનગરથી રોહિદાસ ચાર રસ્તા, ત્યારબાદ મેઘાણીનગરથી રામેશ્વર, ત્યારબાદ મેમકો ચાર રસ્તાથી નરોડા પાટિયા, સેજપુર, બોઘા, ત્યારબાદ બાપુનગર પોલીસ સ્ટેશનથી પંચશીલ બુદ્ધ વિહાર, ત્યારબાદ બાપુનગરથી ગોમતીપુર, ત્યારબાદ ગોમતીપુરથી અમરાઈવાડી, ત્યારબાદ અમરાઈવાડીથી હાટકેશ્વર, ત્યારબાદ હાટકેશ્વરથી ખોખરા સર્કલ, ત્યારબાદ દાણી લીમડાથી મજૂરગામ, ત્યારબાદ મજૂરગામથી ભુલાભાઈ ચાર રસ્તા, ત્યારબાદ ભુલાભાઈ ચાર રસ્તાથી રાયપુર, ત્યારબાદ રાયપુર ચાર રસ્તાથી સારંગપુર. આમ અંતે સારંગપુર બોધિસત્વ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની પ્રતિમા પાસે વિશાળ જનમેદની સાથે આ પદયાત્રાનું સમાપન કરવામાં આવેલ. આમ આ પદયાત્રામાં જોડાનાર તમામ મૂળ નિવાસી બહુજન, મૂળ નિવાસી બૌદ્ધ સમુદાયને લાખ લાખ સાધુવાદ પાઠવીએ છીએ. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.